પાદરાના કાછીયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા 30મો સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો હતો. પાદરાના કાછીયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા વર્ષ દરમિયાન સમાજ માટે અનેક કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે, ત્યારે સમાજમાં એકતા જળવાઈ રહે અને સમાજ માટે તમામ પ્રકારે એક રહી અને સમાજ માટે આગળ રહેવું તે જ હેતુસર છેલ્લા 29 વર્ષોથી પાદરાના કાછીયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવતો હોય છે. ત્યારે હાલના વર્ષે પણ 30મો સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં 18 જોડાએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. પક્ષ અને વરરાજા પક્ષના પરિવારજનો વિધિવત વાજતે ગાજતે હાજર રહ્યા હતા અને ધામધૂમથી વરરાજા પરણવા ચોરીમાં બિરાજતા બ્રાહ્મણોએ મંત્રોચ્ચાર સાથે લગ્ન સંપન્ન કરાવ્યા હતા. તે પહેલાં કાછીયા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ કાલિદાસ ગાંધી સહિતના લોકો છે જેનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. જેમાં વાત કરવામાં આવે તો કાર્યક્રમમાં એપીએમસીના પદાધિકારીઓ, ડાયરેક્ટરો, સામાજિક આગેવાનો, કાછીયા પટેલ સમાજના આગેવાનો, આમંત્રિત મહેમાનો, દાતાઓ હાજર રહ્યા હતા, જેમાં તમામ લોકોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો દર વર્ષે કાછીયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા કાર્યક્રમ યોજવામાં આવતા હોય છે, ત્યારે હાલના વર્ષે પણ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે સતત 30મા વર્ષે આ 30મો સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં લગ્ન બાદ દાતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આમ પાદરા કાછીયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા ભવ્ય સમૂહ લગ્નોત્સવ સંપન્ન થવા પામ્યો હતો.
શ્રી કાછીયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા આજે 30મો સમૂહ લગ્નોત્સવની ઉજવણી સરદાર પટેલ માર્કેટ ખાતે કરવામાં આવી, જેમાં પાદરા તાલુકાની આજુબાજુ અને ગુજરાતમાંથી, સમગ્ર ગુજરાતમાંથી આ 18 કપલ એટલે કે 18 યુગલે એની અંદર ભાગ લીધો. સમગ્ર જ્ઞાતિના સમૂહભોજનનું આયોજન કરવામાં આવ્યું. એ ઉપરાંત કે સમગ્ર દીકરી દત્તકના દાતાશ્રીઓ જુદી જુદી વિવિધ વસ્તુઓનું દાન, કન્યાદાનની અંદર લગભગ 36 જાતની વસ્તુઓ એ પ્રગતિ મંડળ દ્વારા તિજોરી આપવામાં આવી અને આવી કન્યાદાનની વસ્તુઓ એ વર અને કન્યાને અહીંયાથી સુપ્રત કરવામાં આવશે. સમગ્ર આયોજન ખૂબ જ સુંદર રીતે પૂરું પાડવામાં આવ્યું. એના સંચાલકો જે અમારા સુકાનીઓ એવા અમારા પ્રમુખશ્રી કે જે નાદુરસ્ત તબિયતને કારણે કાળીદાસ અંબાલાલ ગાંધી એ આજે અનુપસ્થિત રહ્યા, પરંતુ એમની અનુપસ્થિતિમાં પણ દિનેશભાઈ, મહેશભાઈ, કે એન ગાંધી, પરેશભાઈ, ભૂપેન્દ્રભાઈ જેવા અમારા આગેવાનોએ સમગ્ર પ્રોગ્રામનું કાર્યક્રમનું સંચાલન ખૂબ જ સરસ રીતે કર્યું અને સમગ્ર જ્ઞાતિનું નામ ઉપજાવ્યું છે. અસ્તુ, ધન્યવાદ.